ચોવીસ કલાક માટે દોઢસોથી બસો ગાડીઓ મૂકેલી છે કલીકુંડથી તેમજ મગિયા પોઈન્ટથી.
ઓકે ઓકે.
એ વૌઠા આવે ને વૌઠાથી પાછી લઈ જાય.
ચોવીસના વૌઠાના મેળાની અંદર જે લોકો વૌઠામાં ફરવા માટે આવે છે તેમને વ્હીકલ મૂકવું હોય તો આ પર એનો પ્રાઇસ શું રહેવાનું છે તો જે કહો છો.
पान बनारस वाला खुल जाए बंद का ताला।
શું કાકા પાનની કિંમત? શું પાનની કિંમત?
હવે મેળાનો એન્જોય કરીએ અને તમને પણ બધી માહિતી આપીએ આ વિડીયોના માધ્યમ.
ઓકે. નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર અને આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આપણે બે દિવસ પહેલા વૌઠાના મેળાની જે તમને તૈયારીનો વિડીયો બતાવ્યો હતો, તો મિત્રો આજે એકવાર પછી આપણે વૌઠાના મેળાની અંદર આવી ગયા છીએ, કારણ કે આજે વૌઠાના મેળાનો પ્રારંભ થઈ ગયો છે. આપણે વૌઠાના મેળાની અંદર આવી ગયા છીએ અને આજે છે વૌઠાના મેળાનો પહેલો દિવસ, એટલે કે આજે વૌઠાના મેળાનો પ્રારંભ થઈ ગયો છે. મિત્રો, આજે તારીખ છે બાર અગિયાર બે હજાર ચોવીસ અને અગિયારસનો શુભ દિવસ છે. મિત્રો, કારતક સુદ અગિયારસથી લઈ કારતક સુદ પૂનમ સુધી આ ભવ્ય વૌઠાનો મેળો ભરાઈ રહ્યો છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. સામે છે વૌઠાના મેળાની અંદર જવાનો પ્રવેશ દ્વાર, જ્યાં સુંદર મજાનો ગેટ બનાવવામાં આવ્યો છે અને ત્યાં લખેલું છે કે વૌઠા ગ્રામ પંચાયત ગ્રામજનો આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, ચાલો તમને આ વખતે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર શું શું જોવા મળવાનું છે અને કયા કયા ચકડોળ અને કેવી કઈ રાઈડો જોવા મળવાની છે તેની માહિતી આપીએ અને બે હજાર ચોવીસનો વૌઠાનો મેળો કેવો ભરાયો છે અને કેટલો જોરદાર ભરાયો છે તેની સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોની અંદર આપીશું. તો મિત્રો, તમે વૌઠાના મેળાની અંદર આવો છો, પરંતુ તમારામાંથી ઘણા બધા લોકોને એ નથી ખબર હોતી કે અહીંયા મહાદેવનું અને શંકરાચાર્યની ગુરુ ગાદી આવેલી છે અને પાંડવો જે સમય અહીંયા રોકાયા હતા તેમની અહીંયા ગુરુ ગાદી પણ આવેલી છે, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો કે પાંડવોની ગાદી શંકરાચાર્ય મઠ વૌઠા, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, અહીંયા મહાદેવનું પ્રાચીન મંદિર આવેલ છે, જ્યાં તમે મહાદેવના શિવલિંગના દર્શન કરી શકો છો, જ્યાં તમે એક સાથે ઘણા બધા મહાદેવના નામવાળા શિવલિંગના દર્શન કરી શકો છો. તો કંઈક આ રીતના તમે મંદિરનો વ્યૂ જોઈ શકો છો મિત્રો. તો અહીંયા તમે આવો છો વૌઠાના મેળાની અંદર તો તમને ખબર જ હશે કે વૌઠાના મેળાની અંદર સપ્ત નદી સંગમ થાય છે, જેમાં સાબરમતી, હાથમતી, મેશ્વો, ખારી, વાત્રક, શેરડી અને માજમ આ સાત નદીનો સંગમ વૌઠા સ્થાન ઉપર થાય છે. તો ચાલો મિત્રો, તમને ગુરુ ગાદીના દર્શન કરાવીએ, તો વિડીયોમાં જોડાયેલા રહો. હવે આપણે આવી ગયા છે જે શંકરાચાર્યની ગુરુ ગાદી છે, જે પાંડવોની ગુરુ ગાદી છે તે જગ્યા ઉપર. તો તમે હાલ વિડીયોમાં દર્શન કરી રહ્યા છો. તો કંઈક આ રીતનો તમને અહીંયા વ્યૂ જોવા મળે છે, તો તમે દર્શન કરી લેજો. શ્રી જગત ગુરુ શંકરાચાર્યની ગાદી, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો અને દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે વૌઠાના મેળાની અંદર જે મહાદેવનું મંદિર આવેલ છે, જે જગતગુરુ શંકરાચાર્યની ગુરુ ગાદી આવેલી છે, તેના દર્શન કર્યા અને હવે આપણે જઈ રહ્યા છીએ જગ્યા ઉપર જ્યાં ભવ્ય વૌઠાનો મેળો બે હજાર ચોવીસમાં ભરાઈ રહ્યો છે.
ચકડોળ બકડોળ લાગી ગઈ છે.
તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. આજના વિડીયોની અંદર હું તમને આ પહેલા દિવસે કે વૌઠાના મેળાનો વ્યૂ કેવો છે ને અહીંયા તમે આવો છો તો તમને અહીંયા શું શું જોવા મળવાનું છે અને જે ચકડોળ છે તેમાં બેસવાની પ્રાઇસ શું રહેવાની છે, આ બધી જ માહિતી આજના વિડીયોની અંદર તમને આપવાના છે. તો વિડીયોમાં જોડાયેલા રહો, વિડીયો કન્ટિન્યુ જોતા રહો અને વિડીયો પસંદ આવે તો લાઇક, કમેન્ટ અને શેર કરતા રહો. તો ચાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો.
क्या भाव से शुरू होता है वो तो बोलो, हम बना देते हैं। पचास रुपए, चालीस रुपए, तीस रुपए, बीस रुपए, पाँच रुपए, दस रुपए, सब क्या बताएंगे।
મિત્રો, તમે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર આવો છો તો તમને તમારા બાળકો માટે સુંદર મજાના ટેડી જોવા મળે છે લઈ જવા માટે. તો આપણે તેમની સાથે વાત કરીએ અને આ વખતે તમને વૌઠાના મેળાની અંદર ટેડી શું ભાવે મળવાના છે તે પણ તમને જણાવીએ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે રંગબેરંગી જુદા જુદા સાઇઝના અને જુદા જુદા ક્વોલિટીના સુંદર મજાના ટેડી તમને જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે આપણે આ દુકાનના ઓનર સાથે વાત કરીએ અને તમને માહિતી આપીએ કે તમને બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર આ સુંદર સુંદર જે ટેડી છે તે શું ભાવે મળવાના છે. તો भैया जी, क्या नाम है आपका?
अनिल गुप्ता।
अनिल गुप्ता। तो भैया जी, सब आपका है?
हाँ जी,
तो ये टेडी का जो प्राइस क्या रहने वाला है शुरू से?
सब अलग अलग रेट का है।
हाँ, कितने शुरू होता है?
शुरुआत तो हंड्रेड रुपीज़ से होता है, छोटा बड़ा सब अलग अलग रेट का है।
ओके, और कब तक जाता है, कितने तक होता है?
ये अपना होता है तीन तीन हज़ार पाँच सौ तक का।
तीन हज़ार पाँच सौ तक। तो ये कितने का होगा सबसे बड़ा? इस साढ़े सात सौ का है।
वो तो साढ़े सात सौ का होगा।
आपके पास ये वो साढ़े सात सौ का है?
नहीं, ये साढ़े आठ सौ का है।
साढ़े आठ सौ का। और इससे बड़ा वो तीन हज़ार वाला कहाँ पे है?
वो तो अभी बनना है, बना रहा है।
निकालने बाकी है। ठीक है। તો મિત્રો, તમે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર આવો છો તો તમને આવા જુદા જુદા ક્વોલિટીના અને રંગબેરંગી ટેડી જોવા મળે છે, જે તમે તમારા બાળકો માટે લઈ જઈ શકો છો, જે તમે આપણા વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો મિત્રો, તમે વૌઠાના મેળાની અંદર આવો તો તમે તમારા બાળકો માટે સુંદર મજાના ટેડી ખરીદી શકો છો. कैसे हो भैया जी?
पचास का दस चांस।
पचास का दस चांस। और करना क्या पड़ेगा हमको?
इसमें ये डालना है, ऐसे आएगा तो पैसा मिलेगा।
हाँ, वो रिंग हमको डालना है, इधर से खड़े होकर डालना है।
हाँ,
तो हाँ, तो ये पैसे पे रख, कैसे रखना चाहिए?
ऐसे पैसा मिलेगा।
ऐसे लगेगा तो पैसा मिलेगा, जितना उस पर लिखा है उतना मिलेगा।
हाँ, इतना मिलेगा।
તો મિત્રો, તમે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર આવો છો તો તમને કંઈક આ રીતની ગેમ રમવા મળે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
મિત્રો, બે હજાર ચોવીસના વૌઠાના મેળાની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે અને તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આપણે એક એવી જગ્યા ઉપર ઊભા છે જ્યાંથી તમને સંપૂર્ણ મેળાનો વ્યૂ જોવા મળવાનો છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો. તો કંઈક આ રીતનો બે હજાર ચોવીસનો ભવ્ય મેળો ભરાવા જઈ રહ્યો છે, જે તમે આપણા આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો મિત્રો, આ છે વૌઠાનો મેળો, જે બે હજાર ચોવીસની અંદર ભવ્યથી ભવ્ય ભરાવા જઈ રહ્યો છે, જે ગુજરાતનો સૌથી મોટામાં મોટો બીજા નંબરનો લોકમેળો છે, જે આ ગુજરાતની અંદર ભરાવા જઈ રહ્યો છે. મિત્રો, આ મેળો આજથી એટલે કે કારતક સુદ અગિયારસથી ચાલુ થઈ ગયો છે અને આવતી કારતક સુદ પૂનમ સુધી એટલે કે બાર તારીખ લઈ સત્તર તારીખ સુધી આ ભરાવાનો છે. તો મિત્રો, હાલ આપણે મેળાની ઉપર જે એક ભવ્ય મોતનો કૂવો આવેલો છે તેની ઉપર ઊભા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ભવ્ય ભવ્ય મોતના કૂવાનું કામ ચાલી રહ્યું છે, જે આપણા વિડીયોના માધ્યમથી તમે આ વિડીયોને આમ નિહાળી રહ્યા છો. તો મિત્રો, કંઈક આ રીતનો ભવ્ય મોતનો કૂવો જોવા મળી રહ્યો છે. તો ચાલો હવે હું તમને વૌઠાના મેળાનો ડ્રોન ટાઈપનો વ્યૂ બતાવું, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. દર્શક મિત્રો, બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર ભવ્યથી ભવ્ય ચકદોરો બંધાઈને તૈયાર થઈ ગયા છે, જે તમે હાલ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. મિત્રો, સામે તમે જોઈ શકો છો કે ઇન્દોરી ચકદોર, જે વૌઠાના મેળાની શાન કહેવાય, જે તમે સામે વિડીયોમાં જોઈ શકો છો, તે ચકદોર સૌથી મોટામાં મોટી રાઈડ છે અને ચકડોળ છે, જે ઇન્દોરી ચકદોરના નામથી આપણે બધા ઓળખ છે. તેની બાજુમાં તો ઘણા બધા મોટા મોટા ઇન્દોરી ચકદોર છે. મિત્રો, આ વખતે તમને વૌઠાના મેળાની અંદર ઘણા બધા ચકદોર નવા નવા જોવા મળવાના છે, જે તમે આપણા વિડીયોના માધ્યમથી હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા એક એક જોરદાર લેટેસ્ટ બે હજાર ચોવીસનો ચકદોર તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને તેની બાજુમાં તો કેટલા બધા ચકદોર છે. મિત્રો, આ વખતે બે હજાર ચોવીસનો વૌઠાનો મેળો ભવ્યથી ભવ્ય ભરાવા જઈ રહ્યો છે, જેનો આજે પ્રારંભ થઈ ગયો છે અને આજે પહેલો દિવસ. મિત્રો, તમે હાલ જે વિડીયોમાં ઝૂલો જોઈ રહ્યો છો અને હિંચકો જોઈ રહ્યા છો તે રાઈડ વૌઠાના મેળામાં પહેલી વાર તમને જોવા મળવાની છે, જે રાઈડને બધા જ સુનામીના નામથી ઓળખે છે, જે તમે હાલ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો કંઈક આ રીતે તમને વૌઠાના મેળાની અંદર વિવિધ જાતની રાઈડો અને ચકડોળો જોવા મળવાના છે. તો મિત્રો, આ આ છે ચકડોળ ગળીનો વ્યૂ, જે તમે હાલ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર ભવ્ય ભવ્ય ચકડોળો અને રાઈડો આવી છે, જે તમે હાલ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ટિકિટની વાત તો હજુ કોઈ આપણે કરી નથી, તો કોઈ વ્યક્તિ મળે તો તમે ટિકિટની શું પ્રાઇસ છે તેના વિશે જણાવીએ. પણ મોસ્ટ ઓફલી ગયા વર્ષે પચાસ રૂપિયા હતી, તો આ વખતે પણ એટલાની આજુબાજુ જશે, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો. તો કંઈક આ રીતનું તમને બે હજાર ચોવીસના વૌઠાના મેળાનો વ્યૂ જોવા મળવાનો છે, જે તમે ચકડોળ ગ્રાઉન્ડ જોઈ શકો છો.
તો મિત્રો, આપણી સાથે જોડાયા છે એક વેપારી મિત્ર, જે આકાશભાઈ નામના છે, જે ખંભાતથી દર વર્ષે અહીંયા સુતરફેની અને હલવાસન જેવી ખાણીપીણીની આઈટમ વેચવા અહીંયા આવે છે. તો આપણે તેમની સાથે વાત કરીએ કે કે તે કેટલા સમયથી અહીંયા આવે છે અને અહીંયા તે લોકો શું શું આઈટમ અને ખાણીપીણીની વસ્તુઓ રાખે છે. આકાશભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો તમે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર આવ્યા છો, આજે પહેલો દિવસ છે, બરોબર છે? તો તમે અહીંયા કેટલા દિવસ સુધી રોકાવ છો?
અમે અમે પાંચથી છ દિવસ લગર અમે રોકાવાના અહીંયા.
ઓકે, તો તમે અહીંયા કેટલા ટાઈમે સમયથી આવો છો અંદાજે?
ચાલીસ પાંત્રીસ વર્ષ.
ચાલીસ પાંત્રીસ વર્ષથી. ઓકે, તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે આકાશભાઈ છે તે ખંભાતથી અહીંયા બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર સુતરફેની અને હલવાસન જેવી ખાધા પીધાની વસ્તુઓ અહીંયા વેચવા માટે આવ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જે તમને સુતરફેની ત્રણસો રૂપિયાની આજુબાજુ કિલો મળી રહેવાની છે અને હલવાસન ચારસો રૂપિયાની આજુબાજુ કિલો તમને મળી રહેવાનું છે. તો મિત્રો, આ છે આકાશભાઈ, જે અહીંયા વૌઠાના મેળાની અંદર સુંદર મજાની સુતરફેની અને હલવાસનની સ્ટોલ અને દુકાન. મિત્રો, તમે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર આવો છો તો તમે જોઈ શકો છો કે અહીંયા લેડીઝ અને બાળકો માટે સુંદર મજાના પાકીટ અને પર્સ તમને મળી રહ્યા છે. તો જય માતાજી. શું નામ આપણે તમારું? સંજયભાઈ. ક્યાંથી આવો છો? ગામના જ છો. તો તમે આ ધંધો કેટલા ટાઈમથી અહીંયા કરો છો?
પાંચ સાત વર્ષ
ઓકે, તો આ શોપની અંદર લેડીઝ પર્સ મળી રહ્યા છે, તો શું ભાવમાં પડવાના છે આ બે હજાર ચોવીસના વૌઠાના મેળામાં?
બધું જ મળી જાય. સોથી ચાલુ થાય, સો, દોઢસો, બસો, અઢીસો, ત્રણસો.
ઓકે, તો સો રૂપિયા સ્ટાર્ટિંગ થશે અને છેલ્લા ત્રણસો ચારસો સુધી મળી જશે. તો મિત્રો, તમે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર આવો છો તો તમને કંઈક આ રીતના સુંદર મજાની શોપિંગ કરવાની વસ્તુ મળી જાય છે, જેમાં લેડીઝ અને જે પાકેટ મળી રહ્યા છે તમને. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો બે હજાર ચોવીસના વૌઠાના મેળાનો આ સુંદર મજાનો વ્યૂ છે, જે તમે ગેટની અંદર એન્ટર થશો એટલે તમને કંઈ આ રીતના સુંદર મજાની શોપ જોવા મળશે, જ્યાંથી તમે લેડીઝ પર્સ લઈ શકો છો. તો મિત્રો, આપણે વૌઠાના મેળાનો તો વ્યૂ જોયો અને હવે હું તમને એ લોકેશન ઉપર, એની જગ્યા ઉપર લઈ જવાનો છું કે જે નદી કિનારે આ ભવ્ય વૌઠાનો મેળો ભરાઈ રહ્યો છે. મિત્રો, અહીંયા સાબરમતી નદી, જે નદીની અંદર એક સાથે સાત નદીઓ સંગમ થાય છે, જે તમે હાલ હું આગળ વિડીયોમાં બતાવવાનો છું કે જે વૌઠાનો મેળો ભવ્ય અહીંયા ભરાય છે તે સપ્ત નદી સંગમથી કેવો આવેલો છે અને અહીંયા તે નદીઓ કેવી રીતે જોવા મળે છે. મિત્રો, આજના વિડીયોની અંદર તમને આ મેળાનો સંપૂર્ણ વ્યૂ બતાવવાના છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે આપણે એ જગ્યા પર આવી ગયા છે જ્યાં સાત નદીઓનો સંગમ થાય છે. મિત્રો, અહીંયા ગુજરાતના ખૂણે ખૂણેથી હજારો પરિવાર અહીંયા આ પાંચ દિવસ સુધી અહીંયા રોકાવા માટે આવે છે અને મોજ મજા કરે છે અને આ વૌઠાના મેળાનો આનંદ લે છે. તો દર્શક મિત્રો, જે લોકો આ પાંચ દિવસ સુધી અહીં વૌઠાના મેળામાં રોકાવા માટે આવે છે, જે પાંચ દિવસ સુધી અહીંયા નદી કિનારે રોકાય છે, તે તમને સૌને ખબર હશે કે વૌઠા ગ્રામ પંચાયત પહેલાં પહેલાં નદી પર સુંદર મજાનો બ્રિજ અને પુલ બનાવવામાં આવતો હતો, જેમાં જે લોકો અહીંયા પાંચ દિવસ સુધી રોકાય છે તે લોકો નાહવા માટે નદીની બીજી બાજુ જઈ શકે. તો મિત્રો, આ વખતે તેમાં થોડોક ચેન્જ થયો છે અને બદલાવ કરવામાં આવ્યો છે, જે હું તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું કે અહીંયા જે લોકો રહેવા માટે આવે છે તેમને નાહવા માટે નદીની બીજી બાજુ જવું પડતું હોય છે, તો તેમને બ્રિજ ઓળંગીને નદીની બીજી સાઈડ જવું પડતું હતું. પણ આ વખતે તેમાં થોડોક બદલાવ કરવામાં આવ્યો છે, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાના જે પેલપા છે ડમકી મેલેલી છે અને પાણી, ચોખ્ખું પાણી આ તરફ લાવવામાં આવી રહ્યું છે. અને અહીંયા જે લોકો અહીંયા રહેવા માટે આવે છે તેમના માટે અહીંયા સુંદર મજાની નાહવાની પણ સુવિધા કરેલ છે, જે તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાના ફુવારા સિસ્ટમ રાખેલ છે, જ્યાં જે લોકો અહીંયા પાંચ દિવસ સુધી રોકાય છે તેમને અહીંયા નાહવાની સુવિધા મળી રહે અને તેમને નાહવા માટે અહીંયા ચોખ્ખું પાણી મળી રહે. તો દર્શક મિત્રો, તમે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર આવો છો તો તમારે અહીંયા સુંદર મજાની વ્હીકલ પાર્કિંગ કરવાની સુવિધા મળી રહે છે. તો તમને અહીંયા આવો છો તો તમને વ્હીકલ પાર્ક કરવાની સુવિધા કેવી મળી રહી છે અને આ વખતે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર વ્હીકલ પાર્ક કરવાની પ્રાઇસ શું રહેવાની છે તેની સંપૂર્ણ માહિતી તમને આપીએ, તો વિડીયોમાં જોડાયેલા રહો. આપણે આવી ગયા છે ખોડલ કૃપા પાર્કિંગની અંદર. તો ચાલો આપણે તેમના ઓનર સાથે વાત કરીશું અને તમને વધારાની માહિતી પૂર્ણ પાડીશું કે આ વખતે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર વ્હીકલ પાર્ક કરવાના શું પૈસા અને શું ટિકિટ રહેવાની છે અને શું પ્રાઇસ રહેવાની છે. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. તો જય માતાજી.
જય માતાજી.
શું નામ આપણે તમારું?
પ્રકાશભાઈ પટેલ.
પ્રકાશભાઈ પટેલ. ઓકે, તો આપણે આ જે તમારું ખોડલ કૃપા પાર્કિંગ છે એ તમે અહીંયા કેટલા સમયથી કરો છો?
અમે સાત વર્ષથી કરીએ છીએ આ ખેતરમાં.
સાત વર્ષથી. ઓકે, તો આપણે બે હજાર ચોવીસના વૌઠાના મેળાની અંદર જે લોકો વૌઠામાં ફરવા માટે આવે છે તેમને વ્હીકલ મૂકવું હોય તો આ પર એનું પ્રાઇસ શું રહેવાનું છે તો જે કહેજો.
ટુ વ્હીલના અમે પચાસ રૂપિયા છે, પચાસ રૂપિયા.
ટુ વ્હીકલના પચાસ રૂપિયા.
ફોર વ્હીલના દોઢસો રૂપિયા.
ઓકે,
ફોર વ્હીલના દોઢસો રૂપિયા, રિક્ષાના સો રૂપિયા છે. ટ્રેક્ટર, ટ્રોલી, આઈસર એના અમે ત્રણસો રૂપિયા રાખ્યા છે.
બરોબર છે. તો આ તમે જે પાર્કિંગ છે તે ચોવીસે કલાક ચાલુ હોય છે?
ચોવીસ કલાક ચાલુ,
ઓકે, તો તમે ક્યારથી ચાલુ કરો છો આ પાર્કિંગ?
આજથી ચાલુ, અગિયારસથી ચાલુ, અગિયારસથી પડવન સુધી, અગિયારસથી પડવન.
હા, તે એટલે અગિયારસથી ચાલુ રહે ને પડવા સુધી. ઓકે, તો તમે કોઈ પાવતી એવું કશું આલો છો પહોંચ્યો?
હા, પાવતી આલીએ છીએ અમે.
ઓકે, તો મિત્રો તમે ખોડલ કૃપા પાર્કિંગની અંદર તમારું વ્હીકલ પાર્કિંગ કરો છો તો તમને અહીંયા સુંદર મજાની પહોંચ આપવામાં આવે છે, પાવતી આપવામાં આવે છે, જે તમારો વ્હીકલ નંબર લખવામાં આવે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
પાવતી જે.
તો તમારા વ્હીકલની ફૂલ સિક્યુરિટી અહીંયા અને સેફ્ટી રહેવાની છે. જે તમે ખોડલ કૃપા પાર્કિંગની અંદર તમારું વ્હીકલ મૂકો છો તો તમને અહીંયા સુંદર મજાની સુવિધા મળી રહે છે અને સેવા મળી રહે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો કંઈક આ રીતનું અહીંયા સુંદર મજાનો વ્યૂ છે, જે ખોડલ કૃપા પાર્કિંગ દ્વારા જે લોકો વૌઠાની અંદર ફરવા માટે આવે છે અને વૌઠાનો મેળો જોવા માટે આવે છે એ લોકોને અહીંયા સુંદર મજાના વિશાળ પાર્કિંગની સેવા અને સુવિધા મળી રહેવાની છે, જ્યાં તમે નાનો એવો ચાર્જ આપી તમારું વ્હીકલ મૂકી શકો છો. તો તમે આ સુંદર મજાના પાર્કિંગનો વ્યૂ જોઈ શકો છો. કરીએ. જય માતાજી.
જય માતાજી.
શું નામ આપણે તમારું?
Vishnubhai Raval, P I traffic inspector.
Okay okay, તો સાહેબ આપણે અહીંયા જે વૌઠાનો મેળો ભરાઈ રહ્યો છે બે હજાર ચોવીસમાં, તેમાં કોઈ વ્યક્તિને બસના માધ્યમથી આવવું હોય તો અહીંયા બસ કેવી રીતે સુવિધા મળી રહી છે અને ક્યાંથી બસો ઉપડે છે?
અને અમે ચોવીસ કલાક માટે દોઢસોથી બસો ગાડીઓ મૂકેલી છે કલીકુંડથી તેમજ મગિયા પોઈન્ટથી.
ઓકે ઓકે
એ વૌઠા આવે ને વૌઠાથી પાછી લઈ જાય.
અને જેને અમદાવાદ જવું હોય, બાવળા જવું હોય તે ત્યાંથી કલીકુંડ તેમજ મગિયાથી મળી રહે છે.
ઓકે, બસ મળી, એક્સ્ટ્રા બસ મળી. તો એક્સ્ટ્રા બસો બસોથી વધારે મળી છે.
હા, બસો અઢીસો બસો મૂકી છે ચોવીસ કલાક માટે.
ઓકે, ચોવીસ કલાક ચાલુ છે.
ચોવીસ કલાક ચાલુ છે, અગિયારસથી પૂનમ સુધી.
ઓકે, તો સાહેબ તમારો અગિયારથી પૂનમ સુધી, તો આજથી ચાલુ થઈ ગઈ છે.
આજથી ચાલુ થઈ ગઈ છે.
ઓકે, તો જો કે કોઈ આપણે દ્વારકાથી આવે છે તો તેમને વૌઠા.
તો મગિયા પોઈન્ટથી આવવું પડે, કલીકુંડથી આવવું પડે.
ઓકે, તો દર્શક ઓકે તો દર્શક મિત્રો, તમે વિડીયોમાં જોયું કે આપણે જે ટ્રાફિક સાહેબ છે તેઓએ સુંદર મજાની માહિતી આપણને આવી. તો તમે બસના માધ્યમથી વૌઠાના મેળામાં આવો છો તો તમને કલીકુંડ દ્વારકાથી બસ મળી જશે અને તમે વૌઠાના સુંદર મજાનો આ મેળાનો વ્યૂ માણવા માટે આવી શકો છો, જે તમને વૌઠા ગામની અંદર ઉતારશે. તો મિત્રો, વૌઠાના મેળા નિમિત્તે અહીંયા ઘણી બધી બસો જે સ્પેશિયલ મૂકવામાં આવી છે. તો કંઈક આ રીતનો જે વૌઠા બસ સ્ટેન્ડ છે તેનો તમે વ્યૂ જોઈ શકો છો. તો હાલ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે વૌઠા બસ સ્ટેન્ડ, જે મેળા નિમિત્તે અહીંયા સુંદર મજાનું બનાવવામાં આવ્યું છે. તો તમે બસના માધ્યમથી આવો છો તો તમને અહીંયા સુંદર મજાની આ બસ સેવા મળી રહે છે, જે તમે અહીંયાથી જઈ પણ શકો છો અને આવી પણ શકો છો. તો વૌઠાના મેળામાં તમે બસના માધ્યમથી આવવાના હોય તો એક આ રીતની તમને સુવિધા મળી રહેવાની છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આજના વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જણાવો કે તમે વૌઠાના મેળાની અંદર આવવાના છો કે નહીં. અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી બધા જ મિત્રો સાથે શેર કરી દેજો. અને આવાને આ બીજા વૌઠાના બીજા નાઇટ વ્યૂ જોવા માટે અને સેલના ન્યૂઝ જોવા માટે અને વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, મળીએ આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ચાલો, જય માતાજી.